નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ સાત હજાર છસો ને પચાસ રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, તેમજ બજાર પણ સાત હજાર પાંચસોથી લઈને આઠ હજાર વચ્ચે જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજાર નવસો ચોર્યાસીથી સાત હજાર છસો ને પચાસ રૂપિયા, વરિયાળી એક હજાર સાઠ રૂપિયાથી અઠ્યાવીસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ અઠ્યાવીસો ઓગણએંશીથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, રાયડો નવસોથી નવસો ને એકસઠ રૂપિયા, તલ સફેદ છવ્વીસો વીસથી ત્રણ હજાર રૂપિયા, સુવા ઓગણીસો પંદરથી ત્રેવીસો ને પચાસ રૂપિયા, અજમો ઓગણીસો પચાસથી સત્યાવીસો ને બાવન રૂપિયા અને મેથી બારસો એકથી બારસો ને એક રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.